નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ સમાચારમાં વાત કરીએ તો રાજુલા તાલુકાના ભેરાઈ ગામના વૃદ્ધનું સરકારી હોસ્પિટલના તબીબની બેદરકારીથી થયું મોત વૃદ્ધને પગમાં રસી થતા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને રાજુલા સરકારી હોસ્પિટલ ખાતે ફરજ પરના ડોક્ટર બલદાણીયાએ પોતાની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવા કહ્યું વૃદ્ધ ભોપાભાઈ વાઘને ડોક્ટર દ્વારા સારવાર આપતા રિએક્શનના કારણે મોત થયું સરકારી હોસ્પિટલના તબીબની બેદરકારીના કારણે મોત થયાનો પરિવારજનોએ પરિવારજનોએ ગંભીર આક્ષેપ કર્યો અને હોસ્પિટલ ખાતે મચાવ્યો હોબાળો આ ઘટનાના પગલે સરપંચ સહિત ગ્રામજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા આ ઘટનાની જાણ થતા સરકારી તબીબ નાસી છૂટ્યા હતા વૃદ્ધના મોતને લઈ ભેરાય ગામમાં શોકનું મોજું ફરી વળ્યું સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો મારું નામ વાલભાઈ અને મારા ગામના માણસુરભાઈ કાલે સાડા નવથી દસ વાગ્યે સરકારી હોસ્પિટલ પગમાં રસી થવા બાબત એ લોકો સરકારી હોસ્પિટલમાં દાખલ છે ત્યાં બલગાણિયા ડૉક્ટર કોઈ હતા એને કીધું મારી પ્રાઇવેટ હોસ્પિટલમાં તમે એડમિટ થાવ અહીંયા કાંઈ રસી હુકાવાનો રીસન કોઈ નથી સુવિધા તો મારા પ્રાઇવેટ દવાખાને તમે દાખલ થઈ ગયા તો એ લોકો બપોરે બાર વાગે એની હોસ્પિટલ દાખલ થયા ત્યારથી દાદાને એક બાટલો સડાવ્યો ગોપાભાઈ માણસુરભાઈને એનો છોકરો લાલુ એની સાથે હતો પછી એક બાટલો ચડાવ્યો બીજો ચડાવ્યો એટલે દાદા રાડે રાડે નાખવા મળ્યો એટલે બલદાણિયા સાહેબે કોઈ પણ અન્ય હોસ્પિટલ તેની મને ખબર નથી પણ એ હોસ્પિટલે દાખલ કરી અને ભાઈ ત્યાંથી ગુમ બલદાણિયાભાઈ તો આવા લોકોને આગળ કાંઈ પગલાં લેવા વિનંતી સરકારી મારા ગામના આ દાદાને સર ડોક્ટરની બેદરકારી હતી આ બનાવ બનેલો છે તો એની પાછળ પગલાં લેવા વિનંતી સરપરસરીની વાલભાઈ સરપસ્વી